સત્તરસો, અઢારસો,
સત્તરસો, અઢારસો, અઢારસો અગિયાર,
અગિયારસો.
પંદર,
પંદર, વીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ,
ચુમ્માળીસ, એના ને એના હાઠ,
સાઠ રૂપિયા, અઢારસો સાઠ, અઢારસો સાઠ રૂપિયા.
નકર લખજો તું
તમારે હાલે એમ જ કહો ને કે નીલકંઠ બોલી નાખો. અઢારસો સાઠ, અઢારસો સાઠ રૂપિયા, અઢારસો સાઠ કાપડિયા.
એડ એની કોઈ બીટ કોઈ પાછી ન લેતા.
એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, સિત્તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા,
ઊભા રહેજો.
લે, હજી ઉપર રહેવું
એકાણું જોઈ લ્યો, એકાણું રૂપિયા, ચારસો એકાણું, ન્યૂ રાજવી.
હનીભાઈ ના
તમારે લખો.
રૂપિયા લખો મારે
બારસો ને અગિયાર રૂપિયા, બારસો અગિયાર, બારસો અગિયાર રૂપિયા, હે
હારા ગોપી. અગિયાર
ભાઈ બે નો એટલે પાસ કરવાના.
પાંચ રૂપિયા, બારસો છ, છ, છ,
પૈસો ફેંકો. હવે તમારા ભાઈ
એક નાખ
સાત, સાત, આઠ, નવ, દસ અગિયાર, બાર, બાર, તેર, ચૌદ, ચૌદ, પાંચસો ચૌદ રૂપિયા
એક નાખ હજી એક વાર નાખ. અગિયાર લખો તો કોઈ લેતા કોકના કોને તમે અગિયાર કીધા હતા દાદાના છે.
કેમ
ગોપનાથ. સત્યાવીસ એટલે જોવું પડે કોનો એમને રૂપિયો કોનો જોવું પડે.
ભૂલ ભૂલ પડી છે તમને.
સત્યાવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ રૂપિયા, સત્યાવીસો અડતાલીસ, સત્યાવીસો અડતાલીસ રૂપિયા.
તમે બોલ્યા ને એટલે લખવા
હિંમત કોણ રૂપિયા, એક હજાર રૂપિયા, એક હજાર, એક હજાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, એકસઠ, ચોસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર રૂપિયા, એક હજાર બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, નેવું રૂપિયા, નેવું, એક હજાર નેવું, એક હજાર એકાણું છૂટા તમે, એક હજાર એકાણું, એક હજાર એકાણું, સાઠ રૂપિયા, સિત્તેર,
ટેન્ડર આવવાનું છે. આઠ કટ્ટા બોલાવો. સત્યાવીસ અડતાલીસ એકતાલીસ એકાવન એકસઠ હું એક હજાર તોતેર હાલો. એક હજાર નેવું. અને આપ સિત્તેર.
એકોતેર
એંસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, પંચાણું રૂપિયા, છન્નું, પાંચસો
બાપુને રેન્ક લાગી લાગે. પાંચસો.
એક કરો,
એક, પાંચસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, પાંચસો અગિયાર, પાંચસો અગિયાર રૂપિયા.
ત્રણ કરો, પાંચ, સાત, નવ, અગિયાર.
અગિયાર રૂપિયા, અગિયાર, ચારસો અગિયાર, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર રૂપિયા, ચારસો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા આપણા, એકાવન, ચારસો એકાવન, બાવન, બાવન, ચારસો બાવન, ત્રેપન, ત્રેપન, ચોપન, ચારસો ચોપન, ચોપન રૂપિયા,
બોલો છે છે
નેવું, નેવું, પંચાણું, પાંચસો એક, પાંચ, છ, સાત, આઠ, નવ, પાંચસો નવ, દસ, પાંચસો દસ, દસ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, પાંચસો અઢાર. શિવ નેવું પંચાણું પાંચસો પાંચ દસ પાંચસો દસ પાંચસો દસ ન્યૂ રાજવી.
તમારે હું
સોળસો રૂપિયા સોળસો સોળસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ધ્યાન રાખજે પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું પંચાવન સત્તરસો સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અઢારસો અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું ઓગણીસો ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચાવન નેવું બે હજાર બે હજાર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર પાંચ બે હજાર પાંચ બે હજાર પાંચ રૂપિયા મારુતિ પિસ્તાલીસ છેતર ઓગણીસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન ચારસો પંચાવન ચારસો પંચાવન રૂપિયા ગોપાલ.
કોઈ નો ખીજાય.
હરાજીમાં છે એમાં ગમે ને રૂપિયો નાખવાનો હોય તમને ના ક્યાં પડે. તેરસો રૂપિયા તેરસો તેરસો રૂપિયા તેરસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા તેરસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર તેરસો સિત્તેર તેરસો સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર ઓગણીસ ઓગણીસી તેરસો ઓગણએંસી તેરસો ઓગણએંસી રૂપિયા શેમાં લખવાનું આપણે રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અગિયારસો અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર અગિયારસો પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો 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 રૂપિયા બારસો રૂપિયા કનૈયા સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું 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 રૂપિયા ચારસો ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા
તેરસો ના લેવા નો લેવાય, જાવો લેડી લઈ આવો, લેડી પૈસા દઈ આવો. લે મુના લેવા ભૂકો લેવો પુના ભૂકો નોબલ. હા, હિરણ લે, હાલો જાવ દો. નાખી દ્યો, નાખો નાખો.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચારસો ચારસો નવ્વાણું નવ્વાણું પાંચસો રૂપિયા એક પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત પાંચસો સાત પાંચસો સાત રૂપિયા કનૈયા.
કોને છે નવ્વાણું? નવ્વાણું કરો પાંચસો એક બારો કયો ચાર કયો છ કયો એને સાતસો શું લેવો થાય? સાતસો જોતો ને તમારે લેવું એને આપો
બાસઠ રૂપિયા ચારસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચારસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર એંસી રૂપિયા એંસી એકાશી એકાશી બ્યાસી પંચ્યાસી છ્યાસી નેવું ચારસો નેવું રૂપિયા નેવું રાજવી.
ભાઈ એસી કયો ને હેડ મૂકો.
પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા એક પાંચસો પાંચ પાંચ છ અગિયાર બાર અગિયાર અગિયાર રૂપિયા પાંચસો અગિયાર અગિયાર રૂપિયા નેવું રાજવી રૂપિયા સિત્તેર રૂપિયા એંસી એંસી એકાસી પંચ્યાસી.
જોતું તું પાંચ કરો. એકાશી બાપુ.
છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચારસો ચોરાણું.
અઠ્યાસી, નેવું બાપા, બાણું બાપા, ચાર ચોરાણું.
લીલકમ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બારસો ચૌદ બારસો ચૌદ રૂપિયા
એક લાયસન્સમાં કેટલા જણા સાહેબ બોલે છે?
બાર ચૌદ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ ચારસો એકતાલીસ રૂપિયા તેતાલીસ ચારસો બેતાલીસ ચારસો તેતાલીસ ચારસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ ચારસો પચાસ ચારસો પચાસ રૂપિયા બારસો રૂપિયા બારસો બારસો રૂપિયા બારસો રૂપિયા એક રૂપિયા તમે બારસો માં ભૂલ પડી ગઈ જાય નો ભૂલ પડે. એક રૂપિયો એક એક રૂપિયા બે ત્રણ દાદાને ત્રણ ત્રણ ચાર પાંચ છ
એ દાદા આપી બે. કોના મારા કે દાદાના?
એ રાજ કરી નાખે.
સાત બારસો સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બારસો અગિયાર જોવાનું શું એમાં આવે બારસો અગિયાર રૂપિયા બારસો અગિયાર ગોપનાથ.
આ જવા દેવાય ભાઈ, ઘણાનું તમારે જવા દેવાય.